નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોરોના બાદ હવે વિશ્વભરમાં નવી બીમારીનું જોખમ વધ્યું છે. એક રિસર્ચમાં સુપરબગ્સની બીમારી અંગે મોટો ખુલાસો થયો છે, જે અનુસાર આગામી 25 વર્ષમાં વિશ્વભરમાં આ નવી બીમારીથી આશરે 4 કરોડ લોકો મૃત્યુ પામશે. આ બીમારીને અત્યારથી કાબૂમાં ન કરવામાં આવે તો મુશ્કેલીઓ વધી શકે છે. સુપરબગ્સને એમઆર નામ પણ આપવામાં આવ્યું છે. લેન્સેટ જર્નલના રિપોર્ટમાં જણાવ્યું છે કે 1990થી 2021 દરમિયાન આ સુપરબગ્સથી 10 લાખથી વધુ લોકોના મોત થયા છે. આ બીમારીમાં અલગ અલગ લક્ષણો જોવા મળે છે, જેમાં વધુ જોખમી લક્ષણોમાં ઝાડા, તાવ, વજનમાં ઘટાડો, શ્વેતકણોમાં વધારો, કિડની ફેલ થવી સામેલ છે. આ સિવાય ઠંડી લાગવી, તાવ આવવો, મોઢામાં ચાંદા પડવા, સુસ્ત ત્વચા લાલ થઈ જવી અને સોજા આવવા જેવા સામાન્ય લક્ષણો પણ જોવા મળે છે. રિસર્ચ મુજબ આ બીમારી એટલી ગંભીર હશે કે તેના પર દવાઓની અસર નહીં થાય. સુપરબગ્સને પણ બેક્ટેરિયા અને એન્ટીબાયોટિકની પણ અસર થશે નહીં. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.